આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા મારા તમામ વહાલા શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome સુરભીબેન.
Thank you. કેમ છો બધા મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
તો સુરભીબેન, આજે આ જ્યારે આપણે શ્રોતાઓને મળવાનું થયું છે તો કઈ રેસીપી એમને શીખવવાના છીએ?
હજી તો ઉનાળો એટલો સખત ચાલી રહ્યો છે ને કે આમ કિચનમાં જવાનો જ એકચ્યુઅલી તો કંટાળો આવતો હોય છે.
હમ.
ને એમાંય ખાસ કરીને અત્યારના જે બધા શાક આવતા હોય છે એ હવે એટલા બધા ખાઈ લીધા છે ને કે ઘરમાં બધાને કંટાળો આવે છે કે ના, હવે આ શાક ન બનાવજો, હવે કંઈક આમાં વેરિએશન કરો.
બિલકુલ સાચી વાત છે.
તો બસ એ લોકોની જે વાત છે એ સાંભળી અને એની ડિમાન્ડ ઉપર જ આજે આપણે દૂધીના કોફતા બનાવીશું. દૂધીના કોફતાનું શાક.
અરે વાહ! દૂધી એક એવી છે કે એમને આપણે સિમ્પલ દૂધીનું શાક ખાવાની જ્યારે વાત આવે, ઘરમાં બનાવવાની વાત આવે, ત્યારે એમ થાય, હા, દૂધીનું શાક ક્યાં બનાવશો? પણ અ, દૂધીના કોફતા કરીને જો એને આપણે સર્વ કર્યું હશે તો આઈ એમ શ્યોર કે એ કોઈને બહુ ખ્યાલ પણ નહીં આવે કે ભાઈ આ દૂધીના કોફતા છે ને હોશે હોશે ખાશે.
<laughs> બહુ જ સાચી વાત છે. અને દૂધી આમે પાણીવાળું શાક છે અને અત્યારે બહુ જ સરસ દૂધી આવતી હોય છે, એટલે આપણા ઘરમાં વીકમાં એક વખત તો દૂધી બનતી જ હોય છે નોર્મલ રૂટીનમાં.
હમ. જી.
તો આવી રીતે કંઈ અલગ રીતે બનાવીએ તો સાંજના મેન્યુમાં પણ આપણે આ શાક કરી શકીએ છીએ, બનાવી શકીએ છીએ.
ચોક્કસ.
તો સૌથી પહેલા તો એની સામગ્રી આપણે જોઈ લઈએ કે આપણે શું શું જોઈશે.
જી.
તો સૌથી પહેલા કોફતા બનાવવા માટે આપણે સો ગ્રામ દૂધી જેને છીણી લેવાની છે અને એનું પાણી નિતારી લેવાનું છે, કારણ કે કોફતા જો ઢીલા થઈ જશે ને તો આપણે એની અંદર વધારે લોટ એડ કરશું, એના કારણે કોફતા એકદમ કડક લાગશે, હાર્ડ થઈ જશે.
હમ. હમ.
તો એનું પાણી નિતારી લેવાનું છે, પણ એ પાણી આપણે કાઢી નથી નાખવાનું, કારણ કે આપણે ગ્રેવી બનાવશું એમાં આપણે પાણીનો ઉપયોગ કરી લઈશું.
જી.
તો અઢીસો ગ્રામ દૂધીની છીણ લઈશું, અડધો કપ ચણાનો લોટ, બે ટેબલ સ્પૂન સોજી એડ કરીશું, એની સાથે બે નંગ લીલા મરચાં, ટુ ટીસ્પૂન ધાણા જીરું, વન ફોર ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન હળદર અને એક ટીસ્પૂન મીઠું. આમાં આપણે તીખાસ લીલા મરચાંની લઈએ છીએ એટલે કલર પણ બહુ જ સરસ આવે.
જી.
હવે આપણે ગ્રેવી માટેની સામગ્રી જોઈ લઈએ, જેના માટે અઢીસો ગ્રામ દૂધી, ત્રણ નંગ ટમેટા છે જેને ક્રશ કરી લેવાના છે, બે ટેબલ સ્પૂન સિંગદાણા અને તલનો ભૂકો, હાફ ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન સૂંઠ પાવડર, ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર, ટુ ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન ગરમ મસાલો, હાફ ટીસ્પૂન કિચન કિંગ મસાલો, હાફ કપ દહીં, બે ટેબલ સ્પૂન મલાઈ અને એક ટીસ્પૂન ખાંડ અને ગાર્નિશિંગ માટે આપણે કોથમીર લઈશું. તો આટલી સામગ્રીની આપણે જરૂર પડશે.
જી. જી, આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી આપણે બનાવવા જઈ રહ્યા છીએ દૂધીના કોફતા.
યસ, સૌથી પહેલા આપણે કોફતા તૈયાર કરી લઈશું. કોફતા માટે આપણે જે દૂધી આપણે છીણીને રાખી હતી એનું પાણી નિતારી લેવાનું છે અને પછી એની અંદર ચણાનો લોટ, સોજી, લીલા મરચાં, ધાણા જીરું, હિંગ, હળદર અને મીઠું, આ બધી જ વસ્તુ ઉમેરી અને સરસ બોલ વાળી લેવાના છે. હવે એક બીજી વાત પણ તમને કરું. અત્યારે તો આ કોફતાનો ઉપયોગ આપણે દૂધીનું શાક બનાવવામાં કરી રહ્યા છીએ, પણ આ જ કોફતાનો ઉપયોગ તમે કોફતા એટલે કે ગોળ વાળી અને એને તળી લેવાના છે, તો આ જે તળેલા બોલ્સ તૈયાર થાય ને એના મંચુરિયન પણ તમે બનાવી શકો છો, તો પણ એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે.
હમ.
હવે જ્યારે તમે મંચુરિયન બનાવતા હો ત્યારે એની અંદર ધાણા જીરું, હિંગ, હળદર એવા ઇન્ગ્રેડિયન્ટ્સ નથી એડ કરવાના, પણ લીલા મરચાં એડ કર્યા છે એની સાથે થોડા પ્રમાણમાં આપણે સોયા સોસ એડ કરી દેવાનો છે, લગભગ એક ટીસ્પૂન જેટલો, એટલે એનો કલર પણ બહુ જ સરસ આવી જશે. જેમ આપણે મંચુરિયન બનાવતા હોઈએ એની અંદર આપણે કોબી અને કેપ્સિકમ ને બીજા બધા શાક લેતા હોઈએ છીએ, એના બદલે અત્યારે આપણે દૂધી લઈએ છીએ અને દૂધીના મંચુરિયન પણ બહુ જ ટેસ્ટી લાગે છે.
જી. અરે વાહ.
તો આ રીતે બધી જ સામગ્રીને મિક્સ કરી લેવાની છે અને એને બોલ્સ વાળી લેવાના છે. હવે આ જ્યારે સામગ્રી આપણે મિક્સ કરીને ત્યારે એને બે થી ત્રણ મિનિટનો રેસ્ટ આપવાનો છે, કારણ કે આપણે એની અંદર સોજી એડ કરી છે, એટલે સોજી જે છે એ વધારાનું પાણી એબ્સોર્બ કરી લેશે અને એના કારણે બોલ્સ જે છે એકદમ સરસ રીતે વળી શકશે. એટલે લગભગ બે થી પાંચ મિનિટ સુધી આપણે એને રેસ્ટ આપી દઈશું આ મિશ્રણને. અને પાણી તો એડ કરવાની જરાય જરૂર નથી, આ બધી વસ્તુ મિક્સ કરશું એટલે સરસ મિશ્રણ તૈયાર થઈ જશે. જો તમને એવું લાગતું હોય કે મિશ્રણ હજી થોડું ઢીલું છે, કારણ કે દૂધીને આપણે છીણીને નીચોવામાં જો થોડું પાણી રહી ગયું હોય તો પાણીનો ભાગ આવે, તો હજી થોડા પ્રમાણમાં તમે સોજી એડ કરી શકો છો અને એને રેસ્ટ આપી દેવાનો છે.
હમ.
પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ આપી દેજો, તો સરસ જે મિશ્રણ છે એકદમ સરસ સ્ટીફ થઈ જશે અને પછી તમે એના બોલ્સ વાળી અને એને ગરમ તેલમાં તળી લેવાના છે. હવે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આની અંદર પાણી નિતારી લેશું ને એટલે ચણાના લોટ બહુ વધારે પ્રમાણમાં ચણાનો લોટ આપણે ઉમેરશું ને તો જે કોફતા તૈયાર કરીશું ને એ વધારે કડક તૈયાર થશે અને ભજીયા જેવા લાગશે.
હમ. હમ.
અને એ ભજીયા જેવા જ્યારે એનો ટેસ્ટ અને લુક આવશે ને એને તમે જ્યારે ગ્રેવીમાં એડ કરશો ને તો એનું શાક સરસ નહીં લાગે અને એ કોફતાને બદલે ભજીયાનું શાક બનાવ્યું હોય ને એવું લાગશે.
જી. હમ.
એટલે કોફતા બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે એનું લુક છે અને એનું ટેક્સચર છે એ કોફતા જેવું, આપણે જ્યારે આપણે પનીરના કોફતા બનાવતા હોઈએ કે જ્યારે એવું પંજાબી શાક બનાવતા હોઈએ તો જે રીતે આપણે બનાવતા હોઈએ કોફતા, તો એવું એનું ટેક્સચર હોવું જોઈએ.
હમ. હમ.
અને ગરમ તેલમાં એને તળી લેવાના છે. આ રીતે કોફતા તૈયાર થઈ ગયા છે.
જી.
હવે આપણે ગ્રેવી તૈયાર કરવાની છે, જેના માટે ટમેટા અને સો ગ્રામ જે દૂધી આપણે લીધેલી હતી એ બંનેને એક સાથે ક્રશ કરી લેવાના છે. દૂધીના ટુકડા કરી લેવાના છે અને એની સાથે ટમેટા એડ કરી દેવાના છે. ઘણી વખત કેવું થતું હોય છે કે જ્યારે દૂધીનું દૂધીના કોફતાનું શાક ઘરે બનાવતા હોય ને ત્યારે આપણે કોફતા તો તૈયાર કરી લીધા, એની સાથે આપણે જે ટમેટાની ગ્રેવી તૈયાર કરીએ એટલે એમાં ખટાશ આવતી હોય છે અને એ જે ગ્રેવી છે ને એ ખાટી લાગતી હોય છે.
હમ.
એટલે ઘરમાં જ્યારે પણ તમે દૂધીના કોફતાનું શાક બનાવો ને ત્યારે એવું થાય કે ના, આ નથી ભાવતું, કારણ કે એકદમ ટેસ્ટ અલગ પડે. દૂધીનો જે કોફતા છે એનો ટેસ્ટ અલગ પડે અને એની સાથે ટમેટાનો ટેસ્ટ એકદમ ખટાશવાળો અલગ પડતો હોય છે.
જી. હમ.
તો એ બેલેન્સ કરવા માટે આપણે સો ગ્રામ દૂધી પણ એની અંદર એડ કરી રહ્યા છીએ. તો ટમેટા અને દૂધીના બંનેના ટુકડા કરી લેવાના છે અને એને મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. આપણે ગ્રેવી તૈયાર કરી લેવાની છે. હવે એક કડાઈમાં તેલ લેવાનું છે. તેલ લઈ એમાં જીરુંનો વઘાર કરવાનો છે. જીરું ખીલે એટલે એની અંદર હિંગ, હળદર અને સૂંઠ પાવડર, સૂંઠ પાવડર પણ વઘારમાં જ એડ કરી દેવાનું છે. આ ત્રણેય વસ્તુ એડ કરી દેવાની છે અને પછી એની અંદર ક્રશ કરેલા ટમેટા અને દૂધી બંને એડ કરી અને એને સાંતળવાના છે અને ઢાંકીને લગભગ બે થી ત્રણ મિનિટ સુધી ચડવા દેવાના છે, જેથી કરીને દૂધી અને ટમેટા બંનેની કચાશ દૂર થઈ જાય. હવે એની અંદર લગભગ ચાર પાંચ મિનિટ થશે એટલે સરસ તેલ ઉપર છૂટું પડી જશે અને જે ગ્રેવી છે એ સરસ કૂક થઈ જશે. હવે એની અંદર લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, કિચન કિંગ મસાલો ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. પછી તલ અને શિંગદાણાનો ભૂક્કો ઉમેરવાનો છે. તલ અને શિંગદાણા જે છે ને એ શેકેલી શીંગ તમે લઈ શકો છો અથવા કાચી શીંગ પણ લઈ શકાય છે. તો એ બંનેને મિક્સીમાં ક્રશ કરી લેવાનું છે અને થોડું પાવડર જેવું બનાવી લેવાનું છે, અધકચરું નથી રાખવાનું.
હમ. જી.
તો આ જે પાવડર તમે બનાવીને સ્ટોર કરીને પણ ઘરમાં રાખશો ને તો કોઈ પણ ગ્રેવીને ઘટ્ટ કરવામાં કે ઘણીવાર એવું થાય કે તમે કોઈ ગ્રેવી છે કે કોઈ શાક છે એ તમે આમ ભાણામાં લો અને એનું પાણી નીતરતું હોય તો એ શાક આપણે જરાય ગમતું નથી હોતું. તો એવા ટાઈમે તમે એની અંદર બે ચમચી જેટલો આ તલ સિંગદાણાનો ભૂકો ઉમેરી દેશો ને તો એ વધારાનું બધું જ પાણી છે એબ્સોર્બ કરી જશે અને શાક એકદમ સરસ તૈયાર થઈ જશે તમારું.
હમ.
તો એ રીતે આપણે સિંગદાણા અને તલનો ભૂકો ઉમેરશું અને દહીં અને મલાઈ ઉમેરવાની છે. દહીં જે આપણે અડધો કપ દહીં અને એની સાથે બે ટેબલ સ્પૂન મલાઈ છે અને નીચે જ બંનેને મિક્સ કરી લેવાનું છે. એક બાઉલમાં બંનેને ભેગા કરી લેવાના છે અને એ મિશ્રણ છે એ આપણે ગ્રેવીમાં ઉમેરી દેવાનું છે. આ ઉમેરવાથી ગ્રેવીનો કલર અને ટેક્સચર બંને ચેન્જ થઈ જશે અને એક રીચનેસ આવી જશે. ખાલી ટમેટાની ગ્રેવીમાં તમે કોફતા એડ કરશો ને તો એનો સ્વાદ અને ટેક્સચર બંને સરસ નહીં લાગે.
હમ. હમ.
પણ આ આમ ગુજરાતી શાક છે પણ એનું જે ટેક્સચર છે ને એ થોડુંક પંજાબી શાક જેવું આવશે અને બધાને ભાવશે પણ ખરું.
જી. હમ.
અને દહીં મલાઈ એડ કરી અને ઢાંકીને લગભગ બે થી ત્રણ મિનિટ માટે આપણે એને ફરીથી કૂક થવા દેશું અને કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું. પરોઠા છે, ભાખરી છે, રોટલી છે, આ બધા સાથે આ શાક બહુ જ સરસ લાગશે.
જી, સરસ મજાની દૂધીમાંથી બનતું આ મસ્ત મજાનું દૂધીના કોફતાનું શાક છે. આઈ એમ શ્યોર કે તમે ભલે ને ગુજરાતી આપણું શાક હોય પણ એને આપણે ટચ આપ્યો છે એકદમ પંજાબી ફૂડ જેવો, તો એવી સરસ મજાની સ્ટાઇલથી આપણે જે બનાવ્યું છે એના લીધે આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને આ સબ્જી ખૂબ જ પસંદ આવશે.
યસ, ચોક્કસ ભાવશે.
જી, તો સુરભીબેન, આજના કાર્યક્રમમાં આપણા શ્રોતાઓને આટલું સરસ મજાનું દૂધીના કોફતાનું શાક આપે શીખવ્યું છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આજના આપણા ગેસ્ટને. અને આજના આપણા ગેસ્ટ છે પીયુષા ઠક્કર. કેમ છો પીયુષા?
એકદમ બરાબર, તમે કેમ છો?
એકદમ ફાઇન. પીયુષા, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
Thank you so much Bhumiben.
જી, તો આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા છો તો આપણા લિસનર્સ માટે કઈ રેસિપી લઈ આવ્યા છો?
આજે આપણે છે ને આપણી પારંપરિક એવી રેસિપી જે આપણે કચ્છમાં બહુ જ ફેમસ છે, કચ્છી સાટા, એ બનાવવાના છીએ.
અરે વાહ, બહુ સાચી વાત છે. કચ્છી સાંટા આમે એકદમ જ અલગ જ ટેસ્ટના હોય છે અને પરંપરાગત એક રેસિપી છે.
હાજી, જ્યારે આપણા દાદી અને નાની છે એ લોકો બનાવતા હોય છે, પણ આ આ જે જનરેશન છે એ લોકોને થોડું ટ્રેડિશનલ રેસિપી બનાવવામાં બહુ પ્રોબ્લેમ થતી હોય છે, તો સ્પેશિયલી એ લોકો માટે આજે આપણે રેસિપી લઈને આવ્યા છીએ.
અરે વાહ, તો ચાલો શીખવી દઈએ.
અ ચોક્કસથી.
જી.
અ જ્યારથી જ્યારે બહારના લોકો આપણા કચ્છમાં આવે છે ને ત્યારે એ લોકો આપણા કચ્છની દાબેલી છે, કડક છે, એ બહુ જ ફેમસ છે. સાથે સાથે જે પકવાન છે, સાટા છે, એ પણ બહુ ફેમસ છે.
હમ.
તો એ લોકો લાઈક બે બે ત્રણ ત્રણ કિલો અહીંયાથી લઈને જતા હોય છે. તો હા, અને આપણે અહીંયા કને લોકો એવું કહેતા હોય છે કે એ બહુ જ બનાવવામાં ટ્રીકી છે, તો હું તમને એકદમ ઈઝી રેસિપી તમને જણાવી દઉં.
સાચી વાત છે.
તો આપણે રેસિપી સમજી લઈએ.
જી. બિલકુલ. સૌથી પહેલા એ માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
ચોક્કસથી. સૌથી પહેલા આપણે મેંદો જોઈશે, એના માટે ઘી જોઈશે, દૂધ જોઈશે, બેકિંગ સોડા, ખાંડ, રોઝ એસેન્સ અને એના ગાર્નિશિંગ માટે આપણે જોઈશે રોઝ પેટલ્સ.
ઓકે.
તો સૌથી પહેલા આપણે એક બાઉલમાં મેંદો લેવાનો છે. એના માટે આપણે બે થી અઢી કપ જેટલો મેંદો લેવાનો છે.
જી.
મેંદામાં આપણે ઘીને ગરમ કરીને લેવાનું છે. જ્યારે પણ આપણે ઘીને ગરમ કરશું ને તો આપણે જે સાટાની પૂરી છે એ બહુ જ ખસ્તી થશે.
હમ.
એટલે આપણે ઘીને ગરમ કરીને લેવાનું છે. આપણે બે થી ત્રણ ચમચી જેટલી, બે થી ત્રણ મોટી ચમચી જેટલું ઘી લેવાનું છે અને ઘીને છે ને થોડું થોડું એડ કરી હાથેથી મસળી અને આપણે એનો લોટ બાંધવાનો છે. આમાં એવું છે કે મતલબ પહેલાના લોકો છે ને માપથી ના કરતા, એ લોકો બધું આશરે આશરે કરતા.
જી.
તો એ લોકો એવું કહેતા કે મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે.
હમ હમ.
એટલે કે જયારે મેંદા અને ઘી બંનેનો આપણે લોટ બાંધી અને હાથમાં મુઠ્ઠી વાળીએ તો સરસ એવી મુઠ્ઠી વળાઈ જાય ને ત્યાં સુધીનું ઘી આપણે લેવાનું છે.
હમ.
એટલે મેંદો અને ઘી એડ થઈ જાય, મિક્સ થઈ જાય, એના પછી આપણે ચપટી સોડા લેવાની છે.
જી.
હવે અહીંયા આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જે સોડા છે અગર જો વધારે લેવાઈ ગઈ ને તો આપણે સાટાની પૂરી તળશું ને તો એ ફાટી જશે, લોટ છૂટો પડી જશે. એટલે ચપટી જ સોડા લેવાની છે.
ઓકે. હમ.
એમ તો આપણે જયારે ઘરે બનાવીએ ને તો ના લઈએ ને તો એકદમ ઓપ્શનલ છે, પણ બહારના લોકો છે એ બેકિંગ સોડા અથવા તો બેકિંગ પાવડર લેતા હોય છે.
હમ.
તો અત્યારે આપણે ચપટી બેકિંગ સોડા લઈશું, એને મિક્સ એને મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ એક ચમચી જેટલી સૂજી એડ કરવાની છે. સૂજીથી થોડું ક્રિસ્પી અને ખસ્તું બનશે.
સૂજી એડ કરી અને ત્યારબાદ આપણે ગરમ દૂધ લેવાનું છે. અહીંયા આપણે આપણે દૂધને ગરમ કરીને જ લઈશું, એટલે આપણે પૂરી છે સરસ મોઢામાં લઈએ ને ઓગળી જાય ને એવી ખસ્તી બનશે.
હમ.
હવે આપણે દૂધ ને પણ ધીમે ધીમે લઈને એડ કરવાનું છે આપણા મેંદામાં, કેમ કે જો વધારે દૂધ પડી જશે અને લોટ જે આપણો નરમ પડી જશે તો આપણે પૂરી સરસ નહીં બને.
હમ.
એટલે ધીમે ધીમે આપણે દૂધને એડ કરતા જવાનું છે અને લોટ બાંધવાનો છે. એટલે અરાઉન્ડ આપણે બે થી ત્રણ ચમચી જેટલું જ દૂધ એડ થશે એમાં, એટલામાં જ આપણો લોટ ઇઝીલી બંધાઈ જાય છે.
જી.
લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. આપણે મેદામાં આપણે ઘી લીધું, બેકિંગ સોડા લીધી, ત્યારબાદ સૂજી લીધું અને દૂધથી આપણે લોટ બાંધી લીધો. હવે એ લોટને આપણે છે ને અડધી કલાક રેસ્ટ કરવા દેવાનું છે. અડધી કલાક રેસ્ટ થઈ જશે ને એટલે લોટ સરસ એવો મચી જશે.
હમ.
અડધી કલાક બાદ આપણે એ લોટને સરસ સરસ રીતે મસળી લેવાનો છે. આપણે પાંચથી દસ મિનિટ સુધી એને મસળી લેવાનું છે. ત્યારબાદ લોટ મસળાઈ જાય ને તો એને હાથેથી લુવા બનાવી લેવાના છે. જો હાથેથી લુવા ના બનાવવા હોય તો આપણે રોટલી જેમ વળીએ એમ રોટલી વણી અને રાઉન્ડ કટરથી છે અથવા તો વાટકાથી છે એવા ગોલ ગોલ શેપ લઈ અને એવી નાની એવી પૂરી તૈયાર કરવાની છે.
હમ.
આપણે એ પૂરી પણ છે ને તે બહુ જાડી લઈશું ને તો એ તળવામાં કાચી જ રહી જશે, તમે એને ગમે એટલી વાર તળશો ને તો.
હમ.
એટલે તમને એ વાતનું યાદ રાખવાનું છે કે મીડિયમ સાઈઝની પૂરી હોવી જોઈએ અને એને આંગળીથી છે ને થોડું દબાઈ દેવાનું છે. એમાં કાણા નથી પાડવાના, ખાલી આંગળીથી દબાઈ દેવાનું છે કે જેથી પૂરી બધી જ રીતે બધી જ જગ્યાએથી સરસ રીતે એ જ્યારે તેલમાં તળીએ ને તો તળાઈ જાય.
જી.
હવે આપણે બધી જ પૂરીને તૈયાર કરી લીધી છે. આપણે તેલ અથવા ઘીને ગરમ કરી લેવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે જે તેલ છે સિંગ તેલ ના લેજો, કેમ કે એની પૂરીમાં થોડી સ્મેલ આવી જશે.
હમ.
એટલે અને જો તમે ઘરે બનાવતા હો તો ચોક્કસથી ઘીમાં જ બનાવજો, બહુ જ સરસ ફ્લેવર આવે છે.
હમ. હમ.
હવે જો આપણે ઘીને ગરમ કર્યું, ઘીને એકદમ વધારે ગરમ નથી કરી લેવાનું કે આપણે પૂરી એડ કરીએ ને તરત જ બ્રાઉન થઈ જાય એવું એવું ગરમ નથી કરવાનું. થોડું ગરમ થવા આવે ને એટલે આપણે સાટાની પૂરી એમાં એડ કરી દઈશું. સાટાની પૂરી એડ કરી અને જો તમને એવું લાગે કે વધારે ઘી ગરમ થઈ ગયું છે તો થોડી વાર એને ગેસને બંધ કરી લેજો. ત્યારબાદ ફરીથી ગેસ ચાલુ કરી અને એને ધીમા તાપે જ તળવાની છે.
હમ.
અરાઉન્ડ એને દસથી પંદર મિનિટ સુધી તળવાનો ટાઈમ જોઈએ છે. એક સાઈડ તળાઈ જાય, થોડી બ્રાઉન થઈ જાય એટલે એને પલટાઈ અને બીજી સાઈડ પણ એને બ્રાઉન કરવાની છે. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે એને તળવાનું છે, નહીં તો વચ્ચેથી એના જે લેયર્સ પડે છે ને એ કાચા રહી જશે અને પ્રોપર લેયર્સ પણ નહીં આવે.
હમ.
દસ થી પંદર મિનિટ સુધી આપણે તળી લેવાની છે. ત્યારબાદ એને કાઢી લે અને એ પૂરીને ઠંડી થવા દેવાની છે.
હમ.
હવે આપણે સાટા માટેની ચાસણી તૈયાર કરીશું, જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને એનામાં જ થોડી પ્રોબ્લેમ થતી હોય છે.
હમ.
તો આપણે બે કપ જેટલું ખાંડ લેવાની છે, એની સામે એક કપ જેટલું પાણી લેવાનું છે. એને આપણે પહેલું જે બડકો આવે ને એ ફૂલ લાઈક હાઈ ફ્લેમ ઉપર કરવાનું છે અને ત્યારબાદ એને ધીમું કરી લેવાનું છે. સતત ચલાવતા રહેવાનું છે અને આ ચાસણીને બનતા દસ મિનિટ જેટલું લાગશે. એને સતત ધીમા તાપે જ હલાવતા રહેવાનું છે. એ બે તારની ચાસણી થાય ને ત્યાં સુધી એને સતત ચલાવતા રહેવાનું છે. દસ મિનિટ પછી એ બે તારની ચાસણીમાં કન્વર્ટ થઈ જશે. એને તમે હાથેથી થોડું જોશો ને તો બે તાર જેવો પડશે ત્યાં સુધી લેવાનું છે.
હમ.
બે તારની ચાસણી થાય એટલે આપણે તરત જ ગેસ બંધ કરી દેવાનું છે. ગેસ બંધ કરી અને એમાં રોઝ એસેન્સ લેવાનો છે અથવા તો ગુલાબજળ લેવાનું છે. ગુલાબજળનો ટેસ્ટ થોડો વધારે સારો આવશે હોય તમારી પાસે તો. પછી એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ગેસ બંધ હોય એના પછી જ આપણે એને સતત ચલાવવાનું છે. બે થી ત્રણ મિનિટ સુધી એને સતત વિસ્ક કરવાનું છે અને ઘૂંટવાનું છે કે આપણી જે ચાસણી છે એ થોડાક ખાંડના સ્વરૂપમાં પાછી જાય.
હમ.
જેમ કે બહારના સાટા કેવા થોડા ખાંડ વાળા હોય છે એવી રીતે. પણ એ વાતનું બી ધ્યાન રાખવાનું છે કે બે તારની ચાસણી થાય એના પછી આપણે એને બે થી ત્રણ મિનિટ ગેસ બંધ કર્યા પછી ઘૂંટવાનું છે. તમે વધારે ઘૂંટી લેશો, ખાંડના સ્વરૂપમાં થોડી ઘાટી થઈ જશે, તો એ સાટા ઉપર, સાટાની જે પૂરી છે એના ઉપર ઇઝીલી સ્ટીક નહીં થઈ નહીં થાય. અને જો નરમ પણ હશે ને તો એ પણ ઇઝીલી સ્ટીક નહીં થાય, કેમ કે પૂરીમાંથી જે ચાસણી છે એ નીચે પડી જશે.
હમ.
એટલે આપણી પ્રોપર કન્સિસ્ટન્સીમાં આવી જાય, થોડીક લૂઝ, થોડીક મતલબ જે સાટા ઉપર ઇઝીલી સ્ટીક થઈ જાય એવી ચાસણી હોવી જોઈએ. અને એને થાળીમાં સાટાને પૂરીને ચાસણીમાં બોળી અને થાળીમાં એને રાખી દેવાનું છે.
હમ.
અને તરત જ ઉપર આપણે એનું ગાર્નિશિંગ કરી દેવાનું છે. રોઝ પેટલ્સ એડ કરી દેવાનું છે, અથવા તો તમને જો પિસ્તા ભાવતા હોય તો તમે પિસ્તા પણ લઈ શકો છો.
ઓકે.
એવી જ રીતે બધી જ સાટાને પૂરીને ચાસણીમાં બોળી અને આપણે થાળીમાં એડ કરી દેવાની છે. હવે એ જ સાટાને આપણે એ જ થાળીમાં, પછી આપણે થાળીને પણ ચેન્જ નથી કરવાની, એ જ થાળીમાં એ સાટાને આપણે ઠંડુ કરવા દેવાનું છે.
હમ.
અરાઉન્ડ અડધી કલાકથી કલાકમાં એ ઇઝીલી થઈ જશે, જો તમારી ચાસણી પ્રોપર કન્સિસ્ટન્સીમાં હશે તો. જો ચાસણી તમારી થોડીક લૂઝ રહી ગઈ હશે તો એને બે બે થી ત્રણ કલાક જેવું થઈ શકે છે.
જી.
તો અડધી કલાક કલાક પછી જો ચાસણી પ્રોપર કન્સિસ્ટન્સીમાં હશે તો રેડી થઈ જશે. અને એ પછી જે બહારનો શેપ મળે છે ને સાટાનો, એકદમ નીચેથી રાઉન્ડ, એવી જ કન્સિસ્ટન્સીમાં તમને એ સાટા મળી જશે. આ સાટાને તમે અરાઉન્ડ એક મંથ સુધી ઇઝીલી સ્ટોર કરી શકો છો.
હમ.
અને મેં તમને જેટલું માપ આપ્યું એમાં તમારા પંદરથી વીસ જેટલા મીડિયમ સાઈઝના સાટા રેડી થઈ જશે.
અરે વાહ, બહુ જ એકદમ સરસ મજાની ટ્રેડિશનલ રેસીપી છે અને આઈ એમ શ્યોર કે ઘરે જ્યારે બનાવવાની વાત આવે ને એટલે બધાને એમ થાય કે કોણ આટલી બધી કળાકૂટ કરે, આપણે નથી બનાવવા, એના કરતા માર્કેટમાંથી લઈ અને ખાઈ લઈએ.
હા
પણ એક વાત તો છે કે જો ઘરે પોતાના હાથે બનાવેલા હશે તો આઈ એમ શ્યોર કે એનો ટેસ્ટ છે એ વધુ મીઠો જ લાગશે.
હા, એકદમ સાચી વાત છે. અને આપણે એકદમ પ્યોર ઘી અને દેશી ઘીમાં બનાવશું ને તો એનો ટેસ્ટ બહારના સાટા કરતા બમણો આવતો હોય છે.
જી. જી બિલકુલ. પિયુષા, બહુ જ સરસ મજાની રેસીપી આજે આપે શીખવી છે કાર્યક્રમમાં અને હવે બીજી રેસીપી આપ કઈ શીખવશો?
આપણે બીજી રેસીપી લઈ રહ્યા છીએ મટકા કુલ્ફી. આ મટકા કુલ્ફી એવી છે ને કે આપણે એની કોઈ જ વધારે લાંબી પ્રોસેસ કરવાની જરૂર નથી, દૂધને ઉકાળવાની વારે ઘડી જરૂર નથી, તો એકદમ ઇઝીલી થઈ જશે એ છે. તો એના માટેની હું તમને સામગ્રી જણાવી દઉં.
જી બિલકુલ.
સૌથી પહેલે આપણે જોઈશે અમૂલનું જે ક્રીમ આવે છે એ, અથવા તો તમે ઘરની મલાઈ પણ લઈ શકો છો, દૂધની જે મલાઈ આવે ને એ પણ તમે લઈ શકો છો.
હમ. હા.
ત્યારબાદ આપણે જોઈશે કાજુ, બદામ, પિસ્તા, મખાનાનો પાવડર,
અચ્છા.
ઇલાયચી પાવડર જોઈશે. ત્યારબાદ જોઈશે મિલ્ક પાવડર અને કેસરવાળું દૂધ બે ચમચી જેટલું.
જી.
હવે સૌથી પહેલા એક બોલમાં આપણે ઘરની દૂધની જે મલાઈ આવે ને એ લેવાનું છે અને એને સરસ રીતે ફેટી લેવાનું છે.
હમ.
એક જ મિનિટ જેટલું એને ફેટી લેવાનું છે. ત્યારબાદ આપણે એમાં લઈશું કાજુ, બદામ, પિસ્તા અને મખાણાનો પાવડર. બેથી ત્રણ ચમચી જેટલો પાવડર આપણે એમાં એડ કરવાનો છે, એને મિક્સ કરી લેવાનું છે. બેથી ત્રણ ચમચી જેટલું આપણે એમાં શુગરનો પાવડર લેવાનું છે, એને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે લેવાનું છે મિલ્ક પાવડર. મિલ્ક પાવડર આપણે અહીંયા કરીને બે ચમચી જેટલું લેવાનું છે, એને પણ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે બેથી ત્રણ ચમચી જેટલું કેસરવાળું દૂધ લેવાનું છે.
જી.
એ કેસરવાળું દૂધ પણ આપણે એમાં એડ કરી દેવાનું છે. એનાથી સરસ એવો યલો કલર થઈ જતો હોય છે.
હમ.
ઇલાયચી પાવડર એડ કરી દેવાનું છે. હવે તમે આ જ રેસિપીમાં બહુ જ બધા ફ્લેવર્સ આપી શકો છો, જેમ કે તમને રોઝનો ફ્લેવર આપવો છે કુલ્ફીમાં, અથવા તો ઇલાયચીનો તો આપણે આપ્યો જ છે, એના બદલે આપણે માવો છે એ પણ આપણે મોરો માવો આવતો હોય છે ને એ પણ આપણે એડ કરી શકીએ.
હમ. જી. જી. હમ.
અને બધા ડ્રાયફ્રૂટ છે આપણે અત્યારે પીસીને લીધા છે, એની સાથે આપણે જો થોડો ચંક્સ ગમતા હોય તો થોડા સુધારીને પણ લઈ શકીએ છીએ.
હમ. જી.
તો આ બધી જ વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને જે મટકા શેપનું જે મોલ્ડ આવતો હોય છે ને એમાં તમે એડ કરી અને એના ઉપર પિસ્તાનું ગાર્નિશિંગ કરી અને રોઝ પેટલ્સ પણ તમે એડ કરી શકો છો.
હમ.
યસ, ત્યારબાદ એને તમે ચારથી પાંચ કલાક ફ્રીઝ કરી ડીપ ફ્રીઝમાં આપણે એને ફ્રીઝ કરવાનો છે.
હમ.
ચારથી પાંચ કલાકમાં એ એકદમ પ્રોપર બહાર જેવી એકદમ મલાઈ કુલ્ફી તમે ખાઓ ને એવી રેડી થઈ જશે.
હમ
આ કુલ્ફીમાં તમને એવું નથી કે ચલો દૂધને આપણે બહુ બધી વાર ઉકાળ્યું, બહુ બધું ટાઈમ કન્ઝ્યુમ થાય છે.
હમ
તો એકદમ ઇઝી રેસિપી છે, તમે થોડા જ ટાઈમમાં એને બનાવી શકો છો. અને આપણે એવું લાગે કે સાંજે ચલો ગેસ્ટ આવવાના છે, તો આપણે સવારે એ ફટાફટ બનાવી કલાકમાં રાખી દીધી તો ચાર પાંચ કલાકમાં આ જે કુલ્ફી છે એ તમારી રેડી થઈ જાય છે.
જી પિયુષા, બહુ જ સરસ મજાની કુલ્ફી આપે શીખવી છે, મટકા કુલ્ફી, અને બહુ બધા ફ્લેવર એડ કરી અને આપનું મનપસંદ કુલ્ફી આપના ઘરે જ બની શકે એવી આ સરસ મજાની ઈઝી રેસીપી આપણે શ્રોતાઓ સાથે શેર કરી છે.
યસ, તો મને એવું લાગે છે કે શ્રોતાઓ આ બંને રેસિપી ટ્રાય કરશે અને આપણી સાથે એના રિવ્યૂ પણ જરૂરથી શેર કરશે.
બિલકુલ. તો પિયુષા, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની એક તો ટ્રેડિશનલ રેસીપી આપે શીખવી છે અને બીજી કુલ્ફીની અંદર એક મસ્ત મજાની વેરાયટી મટકા કુલ્ફી આપે શીખવી છે. તો આ બંને રેસીપી આજે આપે શીખવી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના દૂધીના કોફતાનું શાક આપણને શીખવ્યું છે. આપણે ઘણી વખત એવો વિચાર આવતો હોય છે કે માર્કેટમાં તો એકને એક શાક મળે છે, તો એને અલગ રીતે કઈ રીતે પીરસવું, અને જ્યારે ઘરની અંદર એ જ શાકને કોઈ નવા રૂપરંગ સાથે જ્યારે પીરસવામાં આવે છે તો આપણી થાળીને ચાર ચાંદ લાગી જાય છે. આવી સરસ મજાની રેસીપી આજે આપણા સુરભીબેને આપણને શીખવી છે. અને સાથે સાથે અત્યારે કાળઝાળ ગરમી જ્યારે ચાલી રહી છે અને આઈસ્ક્રીમ ખાવાની જ્યારે બહુ ઈચ્છા થતી હોય ત્યારે આપણા ગેસ્ટ પિયુષા ઠક્કરે પણ સરસ મજાની મટકા કુલ્ફી, આ કુલ્ફી આપ આપના ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અને સાથે સાથે કચ્છી સાંટાનો એક સરસ મજાની ઇઝી મેથડથી આપણા ઘરે કઈ રીતે બનાવાય એ આપણને શીખવ્યું છે. આ રેસિપીઝ આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, રેસિપીને લગતા આપના કોઈ પણ પ્રતિભાવ હોય અથવા તો આપ પણ કોઈ આપની મનપસંદ રેસિપી કાર્યક્રમમાં શીખવા માંગતા હો અથવા આપ પણ આપની રેસિપી કાર્યક્રમમાં શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.